Shri Umiya માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત સતલાસણા તાલુકાના ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. સતલાસણા તાલુકા એકમના ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ યોજાયો હતો. આ કીટ વિતરણ સમારોહમાં રજીસ્ટર થયેલા ઉમિયા મહિલા સત્સંગ મંડળને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરાયું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. સમારોહની ઉપસ્થિતિમાં મહાનુભાવોમાં પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જેમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થા ઊંઝાના કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડૉક્ટર જાગૃતિબેન પટેલ, ગઢવાડા કડવા પાટીદાર વિકાસ મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી પંકજભાઈ પટેલ, મહિલા સમિતિના કન્વીનર ભીખીબેન પટેલ, સહ કન્વીનર જયશ્રીબેન પટેલ, મહિલા કારોબારી સભ્ય મહેશ્વરીબેન પટેલ, ગોલક કમિટીના ચેરમેન જગદીશભાઈ પટેલ તેમજ જયંતિભાઈ પટેલ સહિતનાઓ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ મહિલા સંગઠનના સમગ્ર ટીમ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. ઉર્જા સંસ્થાના મહિલા ચેરપર્સન ડૉક્ટર જાગૃતિબેન પટેલે ઉદ્બોધન કર્યું હતું. સર્વ બહેનોને ઉર્જા સંસ્થાન પ્રેરિત ઉમિયા માતાજીના ફોટા મંદિર, શિખરબદ્ધ મંદિર અને 5000 સત્સંગ મંડળોની સ્થાપના માટે સંકલ્પબદ્ધ કટિબદ્ધ બનવા અપીલ કરી હતી. મોટી સંખ્યામાં સતલાસણામાં ઉપસ્થિત તાલુકાના કીટ વિતરણ પ્રસંગ કરવામાં આવ્યો, જેમાં તાલુકાના કીટ વિતરણ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.